નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દયાપરમાં તારીખ 28 લખપત તાલુકામાં દોલતપર પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ ઉત્સવ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે આરોગ્ય સચિવ મિનિસ્ટર હર્ષદભાઈ પટેલ, મામલતદાર એસ.એ. દોડિયા, સરપંચ વસંતભાઈ પટેલ, સુરેન્દ્રસિંહ જાડેજા. સૌ પ્રથમ પહેલાં મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમજ દોલતપર પ્રાથમિક શાળા મુખ્ય પ્રવેશદ્વાર દાતાશ્રી નરસિંહભાઈ સાંખલા અને દાતાશ્રીઓના વરદ હસ્તે બાળકોને જમાડવામાં આવ્યા હતા અને વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. અને દોલતપર પ્રાથમિક શાળાના શિક્ષક મુકેશભાઈ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે દોલતપર પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ ઉત્સવ યોજવામાં આવી રહ્યો છે, જેમાં ચાર બાળકો આંગણવાડી અને ત્રણ બાલ વાટિકા, કુલ 17 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો છે અને દયાપરના પ્રતિનિધિ દર્શનભાઈ સોની પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આયોજન વ્યવસ્થા દોલતપર પ્રાથમિક શાળાના સ્ટાફે સંભાળી હતી. દર્શન સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.